હેલો ફ્રેન્ડ, જય શ્રી કૃષ્ણ. મોઢામાં મૂકતા જ પીગળી જાય અને લાંબો સમય સુધી એકદમ સોફ્ટ રહે તેવી બે સિક્રેટ વસ્તુ ઉમેરી પરફેક્ટ માપ સાથે સુખડી બનાવીશું. તો તેના માટે મેં આ રીતનો એક વાટકો સેટ કરીને રાખ્યો છે. એક વાટકો ભાખરીનો જાડો લોટ, એક વાટકો રોટલીનો ઝીણો લોટ અને એક વાટકો મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે, એ થોડો ઓછો લેવાનો. એક વાટકો આપણે ઘી લેશું. તો આ રીતનું માપ લઈ અને સુખડી બનાવશો તો સુખડી એકદમ પરફેક્ટ સુખડી બનશે. તો મેં જાડા તળિયાવાળી એક પેન લીધી છે. હવે આપણે ઘી લેશું અને જાડો અને ઝીણો બંને લોટ એડ કરીએ. તો ઘણા ઝીણા લોટમાં બનાવતા હોય છે, પણ તમે આ રીતના મિક્સ લોટ કરીને બનાવશો તો સુખડી એકદમ દાણેદાર બનશે. તો ગેસની ફ્લેમ મીડિયમ જ રાખી અને આ લોટને આપણે શેકી લેવાનો છે. તો આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે આ રીતનું ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને આ લોટને શેકાવા દેવાનો. તો અત્યારે મને ઘીનું પ્રમાણ થોડું ઓછું લાગે છે, કેમ કે હું આમાં ડ્રાયફ્રૂટ્સ અને ટોપરું એડ કરવાની છું, એટલે બેથી ત્રણ ચમચી જેટલું મેં અત્યારે ઘી એડ કર્યું છે. કેમ કે આપણે પાછળથી ઘી એડ ના કરવું પડે, એટલે અત્યારે જ મેં બેથી ત્રણ ચમચી જેટલું બીજું ઘી એડ કર્યું છે. અને આ લોટને સાતથી આઠ મિનિટ જેવું થાય ત્યાં સુધી ગેસની ફ્લેમ મીડિયમ રાખી અને લોટને બરાબર થોડો બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી આ લોટને આપણે શેકાવા દઈશું. તો શેકાતા વાર લાગશે, પણ સુખડી એકદમ સોફ્ટ બનશે અને લાંબો સમય સુધી સુખડી સારી પણ રહેશે. તો અત્યારે લોટ આપણો ઘણો ખરો શેકાઈ ગયો છે અને શેકાઈને હળવો પણ થઈ ગયો છે અને બ્રાઉન કલરનો પણ થઈ ગયો છે. તો આ રીતનો થાય ત્યાં સુધી આ લોટને શેકાવા દેવાનો અને કુલ સમય સાતથી આઠ મિનિટ જેવું થઈ ગયું છે. તો હવે આપણે આ લોટની અંદર ડ્રાયફ્રૂટ્સ એડ કરશું. ડ્રાયફ્રૂટ્સમાં મેં કાજુ, બદામ અને ખમણેલું ટોપરું લીધું છે. તમે બીજા કોઈ પણ ડ્રાયફ્રૂટ્સનો ઉપયોગ કરી શકો અથવા ના એડ કરવા હોય તો સ્કીપ પણ કરી શકો. તો હવે અત્યારે ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. એક ચમચી મલાઈ એડ કરશું. આનાથી સુખડી એકદમ દાણેદાર બનશે. બરાબર મિક્સ કરી લેશું. મિક્સ કરીને તરત જ આપણે ગોળ એડ કરશું. તો મલાઈ સરસ મિક્સ થઈ ગઈ છે. હવે ગોળ એડ કરી દઈએ. અડધી ચમચી જેટલો મેં સૂંઠ પાવડર એડ કર્યો છે. બધું સાથે મિક્સ કરી લેશું. એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે ગોળ એકદમ ઝીણો સમારેલો હોય એવો જ લેવાનો છે. તો બરાબર મિક્સ કરી લેશું.
તો આ સુખડીને લાંબો સમય સુધી એકદમ સોફ્ટ રાખવા મેં બે ચમચી પાણીનો ઉપયોગ કર્યો છે. આ રીતે પાણી એડ કરવાથી તમારી સુખડી લાંબો સમય સુધી એકદમ સોફ્ટ રહેશે. બધી જ વસ્તુ બરાબર મિક્સ થઈ ગઈ છે. હવે આપણે ડીશની અંદર આ સુખડીને પાથરી લેશું. તો આ રીતે થોડી મલાઈ અને થોડું પાણી એડ કરવાથી સુખડી એકદમ દાણેદાર અને એકદમ સોફ્ટ બનશે. તો કોઈ પણ તાવીથ અથવા વાટકી વડે આ સુખડીને આપણે ડીશની અંદર એકદમ સરસ રીતે સેટ કરી દઈશું. તો સુખડી આપણી ગરમ જ હોય ત્યાં જ આ સુખડીને કટ કરી લેવાના. તો તમારે જે સાઈઝનું કટ કરવું હોય એ રીતે ચપ્પુ વડે આ સુખડીને આ રીતે આપણે કટ કરશું. આ રીતે કાપ મૂકી અને જે સાઈઝના ટુકડા કરવા હોય એ સાઈઝના આપણે ટુકડા કરી લેવાના. અને ઉપર તમે ડ્રાયફ્રૂટ્સ કોઈ પણ એડ કરવા હોય તો એ પણ કરી શકો, પણ મેં અંદર જ એડ કર્યા છે એટલે હું આ રીતે કટ કરી અને ઉપર ખસખસ એડ કરું છું. તો તમે ખસખસની જગ્યાએ થોડા પિસ્તા અને અથવા કાજુ બદામની કતરણ કરીને પણ એડ કરી શકો. હવે આ સુખડીને આપણે અડધો કલાક માટે ઠંડી થવા દેવાની. તો અડધો કલાક જેવું થઈ ગયું છે. હવે એકાદો પીસ આપણે ઉઠાવીને પણ જોઈ લઈએ. તો આ બે વસ્તુ ઉમેરીને મેં એકદમ સોફ્ટ અને લાંબો સમય સારી રહે, મોટી ઉંમરવાળા પણ ખાઈ શકે તેવી આપણી સુખડી બનીને તૈયાર છે. આ સુખડી લાંબો સમય સુધી પડી રહેશે તો પણ એકદમ સોફ્ટ રહેશે. તો એકવાર ચોક્કસ ટ્રાય કરજો. સુખડી ખરેખર ખૂબ જ સોફ્ટ અને એકદમ ટેસ્ટી એવી અને એકદમ હેલ્ધી પણ ખરા એવી સુખડી બનીને તૈયાર છે. તો આ વીડિયો ગમ્યો હોય તો શેર કરજો, લાઈક કરજો અને આવા જ નવા વીડિયો જોવા માટે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો. મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે એટલે મારો સુખડીનો કલર થોડો શામ છે, પણ તમે કોઈ પણ ગોળનો ઉપયોગ કરી શકો.